આ તરફ ભાજપ નેતા YagneshBhai Dave PratapBhai Dudhatને જવાબ આપ્યો છે કે મોબાઈલ સર્વે પર YagneshBhai Dave જવાબ આપ્યો, ખેડૂતો ઝડપી સર્વે કરી શકે તે માટે સરકારે વ્યવસ્થા કરી છે. ગુજરાત સરકારને ખેડૂતો પર પૂરો વિશ્વાસ છે. કોંગ્રેસ ખેડૂતોમાં જુઠ્ઠાણું ફેલાવી રહી છે. કોંગ્રેસ ક્યારેય ખેડૂતો માટે વિચારતી નથી.
ત્યારે પ્રતાપ દુધાત જેવા કોંગ્રેસના નેતાઓ પોતે પોતાનો રાજકીય રોટલો શેકવા માટે અને ખેડૂતોના સહાયથી વંચિત રાખવા માટે સતત પ્રયત્નશીલ રહેલા નેતાઓ એ અત્યારે હાલ ખેડૂતોની અંદર એક જૂઠાણું ફેલાવી રહ્યા છે અને ખેડૂતોના સર્વેથી રોકી રહ્યા છે અને ખેડૂતોને આ સર્વે ન કરવો એવી જાણ કરી રહ્યા છે. પણ મારે પ્રતાપ દુધાતજીને પૂછવાનું છે કે જે જગ્યાએ આજે વરસાદ પડ્યો છે, જે જગ્યાએ વ્યક્તિઓ પહોંચી શકતા નથી બહારના, એ જગ્યાએ ખેડૂત તો પોતે પોતાના ખેતરમાં ચકાસવા તો જવાનું જ છે. તો એ ખેડૂત સતત તરત સર્વે કરીને મોકલાવી દે તો એ ખેડૂતને એની સહાય મળી જાય એ માટેની સરકારે વ્યવસ્થા કરી છે. તો ગુજરાત કોંગ્રેસ હોય કે ભારતની કોંગ્રેસ હોય, ક્યારેય ખેડૂતો માટે એમણે સારા નિર્ણયો કર્યા નથી. 70-70 વર્ષો એમણે ક્યારેય ખેડૂતોનું વિચાર્યું નથી. ખેડૂતોનું વિચાર્યું હોય તો માત્ર નરેન્દ્રભાઈ મોદીએ વિચાર્યું.